બનાસકાંઠાની જનતાને લગભગ લાગે છે કે કોઈને ચિંતા નથી, બધાને પોતાના રાજકારણમાં જ રસ છે. એક પછી એક નિવેદન આપવું, સરકારને ઘેરવી, કોઈ વિપક્ષને ઘેરી રહ્યું છે, પણ આ બધાની વચ્ચે કયા એવા નેતા છે કે જેમણે લોકોની ચિંતા કરી છે? એકબીજા ઉપર રાજનીતિ અત્યારે નેતાઓ રમી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગઈકાલે આપણે જોયું કે cm bhupendra patel Banaskantha જિલ્લાની મુલાકાતે ગયા, તમામ લોકો સાથે વાતચીત કરી, જે અસરગ્રસ્તો છે તેમને મળ્યા, એમના પરિવાર સાથે વાતચીત કરી અને આ સમય દરમિયાન ગેનીબેન ઠાકોર પણ બનાસકાંઠા પહોંચ્યા જુનાગઢથી. એમણે પણ પોતાના મત વિસ્તારના લોકોની મુલાકાત લીધી, તેમની સાથે વાતચીત કરી અને એ પછી રાજકારણ ધીમે ધીમે ગરમાવા લાગ્યું. એક પછી એક નેતા ઉપર કટાક્ષ કરવો, એકબીજાને જવાબ આપવો અને આ બધાની વચ્ચે ગેનીબેન ઠાકોર અને ગુલાબસિંહ રાજપૂત છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળ્યા. એમણે એક પત્ર આપ્યો અને પત્રમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે અમારા બનાસકાંઠા જિલ્લાની અંદર એક હજાર કરોડ રૂપિયાનું પેકેજ તમે આપો, જેથી કરીને અમારા લોકોની મદદ તમે કરી શકો અને અમારા લોકોને મદદ મળે. આ બધું થયું અને એ પછી ગેનીબેન ઠાકોરે એક રજૂઆત કરી અને સીએમને પણ ટકોર કરી અને સીએમને જવાબ પણ આપ્યો કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જો ત્રણ દિવસ પહેલા આવ્યા હોત તો એમનું તંત્ર છે જે અત્યાર સુધી સૂતું હતું એ પણ જાગી જાત. સીએમ જો ત્રણ દિવસ પહેલા આવ્યા હોત તો અમારા લોકોને વધારે મદદ મળી શકત. ખેર, બેણે આ વાત કરી છે, સૌથી પહેલા સાંભળીએ અને પછી જે સવાલો લોકો પૂછી રહ્યા છે તે પણ ચર્ચા કરીએ.
સૌ પ્રથમ તો ગુજરાતના મુખ્યમંત્રીએ મોડે મોડે ત્રણ દિવસ પછી પણ વહીવટી તંત્ર આજે સીએમના આવવાથી તમામ એક્ટિવ થયું છે અને કદાચ બે દી કે ત્રણ દી પહેલાં સીએમએ મુલાકાત લીધી હોત તો ખાસી બધી મદદ પણ અહીંના લોકોને વહીવટી તંત્ર મારફત મળી હોત. ખેર, એના માટે ટીકા ટિપ્પણીને બાદ કરતા હવે શું વહીવટી તંત્ર કરી શકે છે અને શું મદદ કરી શકે છે, તો એના ખેડૂતોના નુકસાનના વળતર માટેની વાત હોય, પશુના મૃત્યુ માટે જે વળતર આપવાનું હોય એના માટેની વાત હોય, કેશ ડોલની વાત હોય, જેના મકાનો પડી ગયા છે એનું વહેલામાં વહેલું સર્વે થઈને એ લોકોને નવું મકાન મળે. અને બીજું પંદરનું ફ્લડ હોય, સત્તરનું હોય અને આ પચીસનું, વારંવાર આ વિસ્તાર અમુક જે ડેવલપિંગ છે એ વિકાસ જરૂરી છે, પણ વિનાશના કારણે વિકાસ જરૂરી ના હોય. એક બાજુ ભારતમાળા રોડ પાણી રોકે, એક બાજુ તમામ બ્રાન્ચ કેનાલો રોકે, એક બાજુ નેશનલ હાઈવે અને એક બાજુ વ્યક્તિગત પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતો જે પાણીનો નિકાલ થવાનો હોય કે ક્યાંક એકાદ ખેડૂત એવો હોય કે જે પોતાના ખેતર ન ધોવાય એના માટે કરી પણ મોટા પાળા બનાવતા હોય છે. આ ઠીક છે ખેડૂતોનો વ્યક્તિગત, પણ જે ડેવલપિંગ કરવાની સાથે આ ધારો કે આ નેશનલ હાઈવે છે તો એની નીચે ત્યાં સાયફળ મૂક્યા હોત, મોટા બોક્સ કટિંગ મૂક્યા હોત તો પાણી વધુ ઝડપથી નીકળી જોત. અહીંયા ભારતમાલા રોડની નીચે જે કાંઈ એના જે પાણીના નિકાલ માટે ઓરિજિનલ નેચરલ જે નેર હતું એનું પાણીનો નિકાલ એ પણ ક્યાંક ને ક્યાંક બંધ કર્યો છે. એટલે જે ભૌગોલિક સ્થિતિ પ્રમાણે જે તે વખતમાં ધ્યાને લઈને નકશા બનાવવા જોઈએ નથી બન્યા અને એના કારણે ક્યાંક ને ક્યાંક આ વિસ્તારના લોકોને વારંવાર આ ફ્લડનું ભોગ બનવું પડે.
વિસ્તાર ખૂબ મોટો છે, જે પૂરગ્રસ્ત વિસ્તાર છે. અત્યારે સીએમ આવ્યા છે, શું લાગે છે કેટલા કરોડનું જે સહાય પેકેજ છે તે મળવું જોઈએ?
અમે વ્યક્તિગત રીતે એક હજાર કરોડનું પેકેજ સરકાર પાસે અને સીએમ સાહેબ પાસે માગ્યું છે અને એમને અમે કીધું છે કે આ ઇન્ટર ઇન્ટરનેશનલ બોર્ડરને આવીને છેવાડાનો તાલુકો છે, અહીંયા જમીનમાં નીચે ખાર આવી જાય છે. જ્યારે હતરનું ફ્લડ આવ્યું એના પછી આ જમીનો ખારી થઈ ગઈ હતી, માંડ કરીને ખેડૂતોને થોડા ઘણું હવે ઉગવાનું ચાલુ થયું હતું ને વળી પાછું આ નુકસાનીનો ભોગ બન્યો છે. એટલે રેમ રાહે અને ખેડૂતોને મદદ કરવી છે. આજ ખેડૂત કરોડો રૂપિયાના ટેક્સ એ પણ ભરે છે, એટલે જે પ્રમાણે એક સરકારે ઉદાર હાથે મદદ કરવી જોઈએ. આપણી જિલ્લાની સહકારી સંસ્થાઓ પણ ખેડૂતોને આભારી છે. બનાસ ડેરી હોય, બનાસ બેંક હોય, તો એની અંદર જેટલો નફો રહ્યો એ બનાસકાંઠાના ખેડૂતોના પરસેવાના પૈસા છે. તો એ સંસ્થાઓ પણ આગળ આવીને કે ખેડૂતોને વ્યાજ માફી આપવાની થાય કે બનાસ ડેરીએ પાંચ દસ ટકા ભાવ દૂધમાં ભાવ વધારો વધારે આપવાનો થાય, અત્યારે કુદરતી આફતમાં એ પણ આગળ આવશે તો આ વિસ્તારના ખેડૂતો એમનો આભાર માનશે અને એમની એક નૈતિક ફરજનો ભાગ છે અને નિભાવે એવી એમની પાસે અપેક્ષા પણ રાખી.
ગેનીબેને હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ બાનમાં લીધા છે. કહી દીધું કે સાહેબ ત્રણ દિવસ પહેલા આવ્યા હોત તો પછી અમારી પરિસ્થિતિ વધારે વ્યાકુળ ન બનત અને અમારા લોકોને વધારે મદદ મળી શકત. તો અહીંયા સવાલ ગેનીબેન ઠાકોર ઉપર પણ થઈ રહ્યો છે કે બેન, તમે કદાચ ત્રણ દિવસ પહેલા આવ્યા હોત, તમારા લોકોની મુલાકાત ત્રણ દિવસ પહેલા તમે લીધી હોત તો આજે કદાચ તમે જે અત્યારે એક હજાર કરોડ રૂપિયાનું પેકેજ સરકાર પાસે માંગી રહ્યા હોત અને જે આ પેકેજ તમે વહેલા માંગ્યું હોત તો કદાચ સરકારે આમના ઉપર વિચારણા પણ કરી હોત અને અત્યારે ક્યાંક આમના ઉપર કામકાજ પણ ચાલુ થઈ ગયું હોત. તમે સરકારને જવાબદાર ઠેરવો છો, સરકારને એવું કહો છો કે ત્રણ દિવસ પહેલા આવ્યા, તમે તો ત્યાંના સાંસદ છો, તમારે જુનાગઢથી વધારે બનાસકાંઠા ઉપર ધ્યાન આપવાની જરૂર હતી, તમારે અહીંયા હાજર હાજર રહેવાની જરૂર હતી, જેથી કરીને તમારા લોકોના જે પ્રશ્ન છે એ તમે સરકાર સુધી પહોંચાડી શકો. સરકાર તમારી વાત સાંભળી જાય તો પછી કદાચ એમના ઉપર જે સરકાર એક્શન લેવાના છે લઈ પણ લે, એમના તંત્રને જે જગાડવાનું છે જગાડી દે. ખેર, હવે આ બધું તો લગભગ લાગે છે કે રાજનીતિ રમાઈ રહી છે. એકબીજાને જવાબ આપવા, કોઈ સવાલ કરે તો એમનો સામે એ જ ભાષામાં જવાબ આપવો, હવે એ ક્યાંક બનાસકાંઠામાં ચાલી રહ્યું છે. પણ હજુ પણ લોકો એ જ માંગ કરી રહ્યા છે કે જલ્દી એમને જે અસર થઈ છે, જે અસરગ્રસ્તો છે એમની સામે સરકાર ઊભી રહે, એમને મદદ કરે અને આ બધી આક્ષેપબાજી બંધ કરે. ગેનીબેન ઠાકોરે જે સીએમ ભૂપેન્દ્ર પટેલને ટોણો માર્યો છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.